હા, આટલા બધા ઓર છે, શાણે ચડી રહ્યા છે
ઓમ હેડ કે લે, પેલે વરિયાળી ભાઈ નાખે.
આ ઓર શાણે પડશે. એક હું કહું છું, તાર બાપાને ફોલાય ગમે તે રીતે ફોન કરીને બોલાવે છે, ગમે તે રીતે કર.
કેવી રીતના? પણ મારા બાપા તો ખબર હું કોમના તો શું કદી આવી એવા નહીં.
એ તો આવશે, પણ હું કહું છું તારા એમ કહેવાનું કે તમારે જમાઈ છે ને, મને કોમ કરાવે છે ને મારે છે ને, એટલે ફોલાઈને તું તાર ગમે તે કહીને એવો ફોન કર કે દોડતા આવે, ઓ દોડતા આવશે, એટલે આપણું કોમે થઈ જાય અને એવાનું થઈ જાય.
હમ એવું ફોન કરું? હા, એ વાત સાચી હો.
હા, શું કીધું?
એવું કેવું પડશે કે મને મારે હે ને વખો પાડી એટલે દોડે દોડે આવશે. પણ હોય લાઈન હારા કોમ કરાવી ઈવન, એટલે આપણે મજૂર ના કરવો પડે કે એટલા પૈસા બચે.
ઓહો ઓહો, બરાબર. ઓહો, સમજી જાય તું, સમજી જાય કમ્પ્લીટ હવે.
કારણ આપણે પૈસા ના બચે, લુગડા ના બચે, માં હાલો લાવવાનો નવો.
હા હા, એટલે હું કહું તું ફોન કરી દે, હું આવું પેને જઈને. શું કીધું?
હારું એનો હું ફોન કરું.
હા, પેને હું બીજો પાવડો લેતા આવું.
હા, ફોન કરવા દે મન તો. હેલો,
હા બોલ.
શું કરો બાપા?
આ કોઈ નહીં, આ ગુંદ બધો તે ઢળિયો પાડું છું.
તમે તો બેઠા બેઠા ગુણ કોણ તમારા સોળીનો તો ગુણ નીકળે.
હાનો ગુંદ નીકળી જાય તારે.
તાણે તમારે જમાઈ કેવું કોમ કરાવવું?
શું કરાવું કેજે મને?
આ પેલા વરિયાળીના ઓ ચડાવરા, અમે તો મારી જિંદગીમાં આવું કોમ કર્યું નહીં.
તે બેટા કરવું પડે પણ.
પણ આવું તો ના હોય છોય.
શમ
તમે મને ગમે તે કરો હોય આવીને લઈ જો મને, મારાથી આવું કોમ નહીં થાય.
લેવા તો નહીં પણ ગુંદના ઢળિયો હાલવા આવું કે
તમે ગમે તે કરો આવો ને કે હું નહીં આવું છું.
એવું છે?
ઓહો,
હા તે હું આવું છું, ના હોય તો.
હા, આવો જલ્દી.
શું કર્યું? ફોન બોન લાગ્યો કે ના લાગ્યો?
અલે ઓલે મેં ફોન કર્યો તે તો યા વાભળીને કે હું હાલ જ આવું હું.
લગાય કીધું ને? હાર, હું કહું છું,
ઓહો, એટલે આટલા રસ્તામાં જ છે હું કે એવું કીધું ને એવું ભરાય તે કે હું હાલ જ આવું.
હમ હું કહું છું આવું ને એટલે તું વાયકણ એવું ભરાવજે ને બરાબરનું, એટલે આમ કોમ કરે ને એવું કઈ નાખવાનું, ગમે તે કઈ. શું કીધું?
આપણે ગમે તે થાય આજે ઈવન પાસે હાલે પાળીઓ સળાવરાઈ દેવાની આવે ને એટલે.
હા, ગમે તે કરી.
એક કામ કરો, તમે આલા ને છો કે આગા જતા રહો, આવો ને એના પાસે આવજો, ખબર પડે?
હા હા
એટલે ગળા હું થોડું થોડું ભરાવું, ખબર પડે?
હા, હે લે હા.
હા જો,
અરે પાવડો ભાઈ મેલીને જાઉં છું. શું કીધું?
હા.
વળગાડી જ દેજે તું તાર આવતા ને આવતા.
મારો આપણે તારી ખેતી સારી લાગે હો. આ હુકો ભાઠોય પડી મેલ્યો હોય, માં જો જીરું જ વાઈ દે. આપણે મરચું વાટીને ખાવા તો થાય કે. હાય, આ પાના તો ગુડિયા રહ્યા.
આ સોળી માટે ગુંદ લઈને આપવો પડે કે આવતી નહીં. એનો કાકાનો હાથ નાખશે.
અહીં અહીં જો તો ભાવ.
હા હા હા, શું સોળી, શું કરું કે?
અરે આ ભાવ તો આયો લે. એ આવો આવો કાકા આવો.
ઓવે આવ્યો સોળી,
હા,
મજામાં છું કે?
મજામાં, હું મજામાં હોય.
હા, કેમ
આ તમારો જમાઈ લોહી પી ગયો મારું.
સામ લોહી પી ગયો?
આ જોજે આવું કોમ કરાવે છે.
એ સોળી કરવું પડે યાર,
હું કરું પણ મેં કદી લોટોય નહીં ભરે ને આવું કોમ કરાવે છે.
એવું છે.
તો પાણી પાણી પીવો.
હા હા, લાગી ને તરસ જબર લાગી છે. આ તો એસટી જ નહીં મળી.
હેડી ના હું
તાર શું કરે? ઉભા ઉભા નેળી હેડ્યો આવ્યો. સો છે જમાઈ
એ શોખ જોઈશે આ બાદ નીકળ્યો છે એ બાદ.
સામે આ બાજુ તો કોઈ હમું ના મળ્યું મને.
એ તો શીખર શું રખડવા જ્યું મને ખબર. એ તો રખડે છે, મને કોમ કરાવે છે.
અરે એવું છે, આપવા દેવાની હોય. આ સોરી એવું નો નો ગુંદ લાવ્યો છું, ખાવાજી પાછી
ગુણ તો હું ખાય બધું ગુણમન ગુણમાં જોવો કે આ કેવું કોમ કરાવે છે.
ખાવો પડે ગુંદ.
આખો શિયાળો જ્યો પણ કશું ખવડાવ્યું જ નહીં.
તો એ જ નહીં કરતા. અને શેડા હજી તો આયા કરે છે. આ શેપ શેપ લે શેપ, અલે શેપ કૂતરા. આ મારા શેપ તો જ નહીં હરખું.
આખા શિયાળાનું કાઢ્યું તમે તો લેટ.
તાર શું કરા, લેવું પડે સોડી, નવરે રાખવી પડે. આમ નવરાઈ ધોરાઈ હરખો રાખો.
હા, એ તારો જમાઈ
ઓ આવો મારા હાહરા આવો.
ઓહો, આ બેહો.
ગાળવાનો દિવસે એમાં
અને તને મેં શું કામ બતાવ્યું તું? અને ચમ બેહી રહી સીધા?
આમાં કાકો આયા તો બેવું જ કરતા.
તે તારા કાકાને તો મેં જોયો તો આવતા હાલ જ આવ્યો છે.
આમ બોલજો, શું થયું તું? આ સોડીએ ફોન કર્યો તો તે આવવું પડે મારે.
શું થયું? ચમ ના થાય? ચમ ફોન કર્યો તારે હેડી જ આવવાનું જોવા લીધું કોઈ
હું જો ન્યાળી ન્યાળી હેડ્યો આવ્યો છું અને ફોન કર્યો, મને તો રપત પાડે છે. હું તો આ હેડ્યો આવ્યો.
શું રપત? હવે હેતરમાં કોમ તો કરવું પડે કે ના પડવું કે?
હા, તે હું એમ જ કહેતો, મારે સોડી કીધું કોમ તો કરવું પડે કે થોડું ઘણું એ તાર
તાર હા કે જોર આવે ચાલે ખરું યાર કયો.
કાકા એ એવું કોમ ઘરનું કોમ હોય ને બરોબર, આવું તો ના પાડીઓનું કોમ કરવાનું હોય.
તાર તય શું થઈ? હા, તો એવું તો ના કરે, પણ થોડું ઘણું કર્યું ચાલે. તાર હું તો જઉં તાર ડાયરેક્ટ ઘેર, ચા પીવા નહીં આબુ
ચમ
ના કાકા, આવું ના ચા ચા તો ઘેર પીવા આવવું જ પડે.
તાણે. ના ના સોળી, આ તો કીધું હું થયું તું એટલે હું તો આવ્યો.
બેહો કે તે ખાઈ બઈને જજો રંધી બંધી.
ના ના ના, ગુંદ ના ટળિયા ગયા. ના નહીં આબુ, આ ઘેર લઈ જજો બધું. હું તો જઉં છું બારો બાર પાહો.
ના ના બેહો કે જવાય છે, શું કરું છે?
ના ના નહીં,
આજનો દાડો રોજ મને બે પાળીઓ ના ખાવતા જોતા.
કાકા તમારા તો ઘેર
હવે હું મારા ઘેર નહીં નાખતો હોય છે નાશો.
હા તને તને તો તને હું તો પછી કહેતા ના પાડે, હું કોમો વળગાડું છું હમણાં.
ના ના, એમ તો હું કરાવું તને, મારે સોળી નહીં કરાવું કોમ રાદ્યો.
હા તને કોમ કર, આજનો દાડો રહીને જો. શું કીધું?
હા, તે રહી જવું તારે.
પણ આખો દાડોમાં બાપ જ કોમો કરાવવા આવશે તમને.
ઓ પાછા
ના ના સોળી બંધ થા. આ આવ્યો છું, આવ્યો એમ કરાવતો જઉં તારે, શું કરું કે?
આવું પેઢવાળા ના હો નહીં.
ના ના, તું રવા દે બોલ.
લે લે ચાલુ કરજો, હું આવું ઘેર જઈને લ્યો.
નકર આ તો લાગુ થઈ જાય, જ્યાંનું કોમ આવશે તાણે ફોન કરીને બોલાવશે.
અને એમ કરજો, બીડીઓ લેતા આવજો તને ઘેરથી.
અરે હા, બીડીઓ શું તય કેવાય લાવું.
ઓય સાબા મેલતા આવજો ના તો.
હા રડો.
હો કા?
હે તમ હોભળો, હું ઘેર જાઉં તન.
હા ઘેર તું કા હું ઘેર જઈને આવું છું, બેસો.
હા તું એ ઘેર જા.
આમાં કાકો આવ્યો તો શીરો બીરો બનાવું કે?
ના ના ના, શીરો શીરો નહીં બનાવો.
હા તું આવો શીરો બનાવજે, ડોશી તો બનાવતી નહીં હંભળે. શીરો શીરો બીરો બનાવજે કે.
તે શીરો બનાવ, હું ઘેર જાઉં હો.
હા અને ભોણા ઘેર લઈ જા, કાળો તો કાળો પડશે હવે.
એ તો આપણે ઘેર જઈએ.
રેડ. આય બધો જો છે મારા હારું કામ કરવા વાળો આવ્યો છે. મારે તો હા કાઢ નાખ્યા હો સોળી. બોલતા તો બોલી ગયો છું મારું હારું. હા આમ શીરો એ સાણી શીખર આવે છે, બીડીઓ સાણા આવે છે. નહીં પડે કોઈ. હું તો મારું બેટું મારા ભોણા કહેતો પણ મારા શેડા લબડે છે. મારા મારા ડોશી મારી હારી હા કાઢ નાખા ઘેર મારા ઓય આવ્યો છું, ઓય હા નીકળી જશે. હાય હાય કેટલો રહ્યો શીરો તો. આજ તો શીરો ખાવો પડે દબાઈ શીરો. આ તો મારા સોડીએ શીરા કીધી મો ઘેર્યો છે, નકર હતો શું હોય કામ કરવા. હા શીરો ખાવાનો છે. આ ડોશી તો ઘેર ઉપર રોટલા નહીં આવતી મન તો. હારું બોલવું તો પડે કે સોડીને ઘેર શું કરે કે. હા આ કાઢ નાખ્યું. સોડી તો કેટલા રહી દેખાતી નહીં. પેલા જમાઈએ આમ ગયા છે, ગલ્લો બીડીઓ લેવા શું ગયા. હારું બેહું તે મારું હારું. હાય હારું કોક આવે છે, કોક કે હારું પેલો બેહર્યા છે. મને તો કામ કરવા દે.
હા મજા આવી છે હવે, બરાબરનું કામ કરે છે. કામ કર, મારે કલ્લ બલ્લ પાછું નહીં જવું. હા હાલ મને તો પાછો જતો રહે હો, હાલ મથે જતા ઘાટમાં આવે છે બરાબર ના, કદી ઘાટમાં નહીં આવતા. ઓ મથતા એટલે યાર પાછો વળી જા પીનતા આપ તો એવાને ખબર પડે. હેડ તાણે.
મારું ઓળશ્યું શીરામાં શીરામાં તો હજુ હેતર પટાઈ દીધું. હજી તો વળી નહીં સોળીએ. હાય આ પેલા શીખર કેટલા ગયા, ધુવાળો કાઢો હતો. હા મારો ધુવાળો નીકળી ગયો. હા બીડીઓમાં બીડીઓમાં તો છે ભોણિયો કેટલા જો પાણી લઈ નહીં આવતો. હા કાઢતા જાત તો બાનો. હા હા મારું બેટું કોઈ બોલાવા નહીં આવતું. હા હા બાપા, હા કાટ નાખો.
કાકા,
અલ્યા શોક મુંબઈ. હા સોરી,
કેટલી વાળીઓ સડાઈ?
આ બધી સારી એક જ મેલી સામે
ઓ, એક જ મેલી હે.
તારે.
તે કોમ કરો, એટલે પટાઈ પછી આપણે ઘેર એડો ખાવા.
હા, મારું બેટું હજી તો એક કે છે, પછી આખા હેતરી નાખી તો એમને કે શીરો ખાવા હેડો. અરે હેડ, તને નાખીને આવું છું તને શીરો ખાવા.
પણ હું કહું કાકા, આજે તમે ઘેર કોઈ કોમ?
હા,
હા,
કોમ તો નહીં મારે.
તો આપણે આજનો દાડો રોય પેલો રાતે પોણી ને એંડો તેરે એકલા જતા બીવાઈ દેવાના અંગાત જો કે આજનો દાડો.
હા, ઓહો, એવું
હવે રાતે અગિયાર વાગે પાવર આવવાન
હમ
રસ્યો આજનો દાડો.
હા, તને કીધું છે, રહ્યો તો ખરો કે તે કાલું બનાવે કે તને રહું
કાલ તમે ખાવો ને એ બનાવે પર રહેવું પડશે.
હું બનાવે બાસુંદી પૂરી બનાવજે તને.
હા, તમે જે ખાવો બનાવે, પણ કાલનો દાડો રો.
હા રે, તાર રહું છું. હા રેડો, હા નાખીને આવું છું સર.
હા, જલ્દી પાળીઓ નાખો. આમ ઊભા રહ્યા છો, પાળીઓ નાખો જલ્દી ફટાફટ.
તને હું સોળી તને શરમ નહીં આવતી કે તારે કેટલી નાખીશું, એક જ બાકી છે.
હા, જલ્દી નાખી દો. હાલો,
આ પેલા સોકન ગયા છે.
એ રે ઘેર ખાવા બેઠા હતા,
ઓય ઓય, શીરો લુંદા લુંદા ખવડાવશે ને ભાનુ કાકા જો લુંદા ને ખાઈ જાય છે આ શીરાના.
પણ એ ખાઈ લી પછી આપણે ખાઈએ કે જઈને.
આ યાર તાર માં સોળી જેટલી હારી કહેવાય, મારા આગળ તો ખાતી નહીં શીરો. તો હારું પોણી હવા સોળી ગયા છે. હવે કહેતા તો કહી દીધું છે બાસુંદી પૂરીને મારા હાડા આમ લાલચ તો આલી છે, પણ ઘેર નાઈ જવું પડશે. એમ કર, ફોન કરે દે સોળી ઘેર. સોળી તો પછી ફોન કરું કે ડબલ જઈને આવું છું. ફોન એ. હા, હલો.
હા હા
હા સોળી, હા હારું, રાતે પેલો તાજો તાજો પાડે છે કે પેલો શું કહેવાય ગુંદ તે ખાધું તો તે ડબલ જાન થઈ ગયું, તે આવું જઈ.
હા, કેટલી વાર લાગશે તે?
અરે પાંચ મિનિટ લાગે ના કલાક લાગે, એ પાંચ મિનિટ થાય.
હા રેડો, હું વાત જોઉં, તમે આવો તને જઈને.
એ હાર માં જોડા છો કે મેલા તા?
જોડા તો પેલી લેબડી નેસો પડ્યા છે.
એ હારું તા હેડ, અને ઠેડી તો ઘેર લઈ જઈશ કે?
હોવા.
હાર હેડ, હું જાઉં છું તાર.
હાર.
હા હા, ખાલી ડબલું ખાલી ચાલશે.
અરે કેટલા જ્યાં
અલે આટલો તો હતા, મને કે હું ડબલો જઈને આવું.
આ ડબલું ડબલું તા પડે
અલ્યા તારી આ ડબલું હોય એમાં કાકો છે ગયા.
જો, આ ડબલું એ હોય છે. શું જ્યાં શીખર?
અલ્યા તારે જોવું પડશે.
આ પગલે છે, પગલે. આ પગ તો આમ જોઈ છે.
હા, પગ ઓમ જાય.
આ પેલા જોઈ રહ્યા નહીં
અલ્યા કાકા, અલ્યા ઉભા રહો કાકા, શીરો તો ખાતા જો.
બાબા? આ શીરો બીરો ખાતા તો
કાકા.
એ આવજો, એટલો ભીડો થાકી ગયો તો. ઓ એ ભીડા એકદમ થાકી ગયા સોળી. એ બસ થાજે, ભોળે ખવડાવજે. એ બસ નહીં રહું હવે. એ સોળી એટલો ભીડો થાકી ગયો કે.
ઊભા તો રહો. આ ધોતિયું લાવો તો તમારો લે.
એ બસ તું ટોકી પહેરાવજે કોક ને.
લે ધોતિયું.
એ માં ગામમાં પેલો મલોબા મરી ગયા તે લોકાઈ જવાનું છે.
એ હા,
હા, એટલે પાછી વળી જજે.
એ હા,
એ કાકા, આવજો તાણે.
એ બસ,
એ આવજો તાર.
એ આવજો.
એ આવજો તાને.
હાય
એ હા,
હા
હાય, હાલો તો આપણે ઘેર.
લે તાર.
એ આવજો.
તાર કાકાએ તો થકવાઈ નાખ્યો મને તો. કેટલું દોડાયો.
હા, કેટલું દોડાયા.
હા.
મારા હારા હા કાઢ નાખ્યો સોળી ભાઈ.